ભાવનગર જિલ્લામાં આવેલ શેત્રુજી ડેમને લઈને ખૂબ જ આનંદના સમાચાર મળી રહ્યા છે. આજે સવારે 6 કલાકે મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન શેત્રુજી ડેમ 70% ભરાઈ જતા વોર્નિંગ મેસેજ આપવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલ શેત્રુજી ડેમની સપાટી ઉપર સૌ કોઈની નજર છે. શેત્રુજી ડેમ ક્યારે ભરાશે અને હાલમાં કેટલો ભરાયો છે તે ઉપર સૌ કોઈની નજર છે. ત્યારે આજે સવારે 5:54 ભાવનગર જિલ્લાના પાલીતાણા શેત્રુજી ડેમ ઉપરના અધિકારી ડીઓ બાલધિયા સાહેબ પાસેથી મળતી માહિતી મુજબ હાલ શેત્રુજી ડેમ 70% ભરાઈ જતા વોર્નિંગ મેસેજ આપવામાં આવ્યો છે. જેમાં શેત્રુજી નદીના કાંઠા ઉપર આવતા નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવડ, માયધાર, મેઢા, તળાજાના ભેગાળી, દાંતરડ, પિંગળી, ટીમાણા, શેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા, સરતાનપર બંદર સહિતના કેટલાક ગામો જે શેત્રુજી નદીના કાંઠા ઉપર આવે છે તેને વોર્નિંગ મેસેજ આપવામાં આવ્યો છે. હાલ પાલીતાણાનો શેત્રુજી ડેમ 70% ભરાઈ જતા વોર્નિંગ મેસેજ આપવામાં આવ્યો છે. ડેમની સપાટી 28 ફૂટ 8 ઇંચ પર પહોંચતા વોર્નિંગ મેસેજ તંત્ર દ્વારા આપવામાં આવ્યો છે. હાલ શેત્રુજી ડેમમાં 1112 ક્યુસેકની પાણીની આવક થઈ રહી છે અને 28 ફૂટ 8 ઇંચ પર સપાટી પહોંચી છે, એટલે કે 70% ડેમ ભરાઈ જતા વોર્નિંગ મેસેજ આપવામાં આવ્યો છે.